ઘટના ચલાવી લેવાના છે આજે સીસીઆઈ નો ભાવ સરકારે પૂરા ગુજરાતમાં માં સાત હજાર ચારસો ને સિત્તેર રૂપિયા કપાસ માટે જાહેર કર્યો છે અને આ લોકો કોઈ ખેડૂત ને પણ આપે છે કોઈ ખેડૂત ને પણ આપે છે કોઈ ખેડૂત ને આપે છે એમ કરીને પ્રતિ ક્વિન્ટલે હાડી ત્રણસો થી ચારસો રૂપિયા આ લોકો ઘરે બેહીને કમાય છે એક ગાડી પર દસ રૂપિયા કમાય છે રોજની વીસ ગાડીઓ ખાલી થાય તો બે લાખ રૂપિયા કમાઈ લે છે આ લોકો વર્ષે દાડે કરોડોપતિ બનવાની લાઈનમાં આપણા ખેડૂતોનું શોષણ કરે છે વેપારી ભાવે કપાસ લે છે અને સસીઆઈ ના ભાવે ઉપર મોકલે છે એમના કટિયા પણ તમે માંગીને જોઈ લેજો સસીઆઈ ના કટિયા આપણા નહીં હશે એ બોટાત ના હશે જૂનાગઢ ના હશે ગીર સોમનાથ ના હશે મોટા મોટા ખેડૂતોને કમિશન આપીને કટિયા માંગીને આપણો કપાસ વેપારી ભાવે લે છે અને સીસીઆઈ ના ભાવે ઉપર એ લોકો વેચે છે તો આટલું મોટું શોષણ આપણું થાય છે આપણે આખું વર્ષ મહેનત કરીએ અને આપણો ભાવ નથી મળતો એમના ભાવે વેચીને જવું પડે એટલી બધી દાદાગીરી એટલી બધી તાનાશાહી આપણા ખેડૂતો સાથે થાય છે ત્યારે આપણે બધાએ જાગવાની જરૂર છે એક થવાની જરૂર છે ત્યારે સાથીઓ જે પણ ખેડૂત સાથે આ ઘટના ઘટી છે એનાથી અમે પણ દુખી થયા છે સાથે પોલીસ અધિકારીઓ આજે ચોવીસ કલાક થયા અમને અડધા કલાક ખબર પડી કે હમણાં ગુનો દાખલ કર્યો છે પણ ગુનો આવી રીતના એમણે કર્યો છે ન કલમ ટેબલ પર જાય એવો ગુનો દાખલ કર્યો છે તો ક્યાં સુધી અમારે અમારા ખેડૂતોને આવી રીતના આવા લોકો બાંધીને મારે તો ચલાવવાનું છે એટલે પોલીસ અધિકારીઓને પણ અહીંથી અમે બધા જવાના છે એમના પીઆઈ પીએસઆઈ ને પણ કહેવા માંગીએ છીએ આમાં તમે રાયોટિંગ પણ દાખલ કરો ત્રણ આરોપી ચાલવાનું નથી વિડીયો છે જાતિ વિષયક બોલે છે એટ્રોસિટી પણ તમે દાખલ કરો સાથે એમને મારી નાખવા સુધી માર માર્યો છે એમને બાંધીને માર્યા છે તો એ કલમ પણ અંદર દાખલ થવી જોઈએ એટલા માટે જો આ લોકોને આ વખતે આપણે એક નહીં થઈશું તો આવનારા વર્ષોમાં બીજા ખેડૂતો સાથે પણ આવા બનાવો બનશે કેટલાય બનાવો અહીંયા બન્યા છે પણ ક્યારે બહાર આવી નથી પણ આ ખેડૂતનો તો વિડીયો બહાર આવી અને દવા પીધી ત્યારે આપણે બધા ભેગા થયા છે ત્યારે મારા તમામ ખેડૂત સાથીઓને અમે કહેવા માંગીએ છે અહીંયા અમે તમામ આગેવાનો ઉપસ્થિત છે હું પણ એક ધારાસભ્ય તરીકે ખેડૂતના સમર્થનમાં આવ્યો છું અહીંયા કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત લડાઈ લડવા આપણે નથી આવ્યા પણ આપણા ખેડૂત સાથે જ્યારે વારંવાર અન્યાય થાય છે વારંવાર અત્યાચાર થાય છે શોષણ થાય છે ત્યારે આપણા ખેડૂતના ન્યાય માટે આપણે આવ્યા છે સાથીઓ આ આપણા ભાઈને જો ન્યાય આ પોલીસ તંત્ર આપવા નહીં માંગતું હોય આ એફઆઈઆર માં જેટલા પણ લોકો એમને મારતા હતા માં બેન ની ગાળ બોલતા હતા જાતિ વિશે ગાળ બોલતા હતા એના પર આ એફઆઈઆર માં એમાં નામ ન આવે એ લોકો પર જે કલમો બાકી છે રાયો રાયોકથી માડીને તમામ પ્રકારની એ કલમો જો નાખવામાં ન આવશે આજે અમે એકવાર હમણાં જઈને પીઆઈને મળીએ છે અગર દિન પાંચમાં જો આ પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી યોગ્ય કલમ અંતર્ગત નહીં કરશે તો સાથીઓ અહીંયા આજે તો હજાર લોકો આપણે ભેગા થયા છે પણ ની સંખ્યામાં ભેગું થવું પડશે તો પાંચ દિવસ આ તેજ ખેડૂતોની ખેડૂતોનો તેજ છે આ વસ્તી આ વિસ્તાર આપણા ખેડૂતોની છે અને જ્યારે ખેડૂતો સાથે આવી રીતના બાંધી બાંધીને મારે તો કઈ રીતના ચલાવીએ આગળ કેવડિયામાં બે યુવાનોને બાંધી બાંધીને મારી નાખવામાં આવ્યા એટલો માર માર્યો કે યુવાનો ત્યાં મરી ગયા અહીંયા પણ બાંધી બાંધીને એટલો માર માર્યો તો શું અમારે અવારનવાર માર જ ખાવાનો છે અમારા ખેડૂતોને આવી રીતના મારવામાં આવે યુવાનોને આવી રીતના મારવામાં આવે અમારી મા બેનો સાથે અત્યાચાર ચાલે છે ત્યારે મારા તમામ ખેડૂતોને કહેવા માંગુ છું કે આપણે ખેડૂતોની એકતા બનાવો તમામ આગેવાનો તમામ વડીલો તમામ યુવાનો એ ઉપસ્થિત છે બધાને નમ્ર વિનંતી છે આ લડાઈ માત્ર આપણા જે જેની સાથે બનાવ બન્યો નથી આ લડાઈ તમામ ખેડૂતોની છે કે જેની સામે આપણી માંગ છે જે પણ સસીઆઈ ના અધિકારીઓ છે બધા ટકાવારીઓ લઈ લઈને બે નંબરના અહીંયા સસીઆઈ ના ભાવે ખરીદી નથી કરતા વેપારી ભાવે ખરીદી કરે છે ત્યારે આ સસીઆઈ ના અધિકારીઓ પર પણ આવનારા દિવસોમાં પગલા ભરાવું પડશે એમને પણ બહાર કાઢવા પડશે ત્યારે આપણે બધા એક થઈને બાર આવવું પડશે તો જ આ કામ થશે સાથીઓ એકલા ચેતરવસાવાથી એકલા રંજનભાઈથી એકલા મુકેશભાઈથી એકલા કપૂરભાઈથી આ કામ નથી થવાનું અમે તમારી સાથે છે પણ તમામ ખેડૂતો એક થવું પડશે અને આજના આ પ્રસંગે આપના માધ્યમથી આપની ઉપસ્થિતિમાં હું કહેવા માંગુ છું પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છે ક્યાંય પણ અમારા ખેડૂતોને હેરાનગતિ થાય છે તો પોલીસ લાજવાના બદલે ગાજે છે આ બનાવમાં પણ એમ જ થયું જે ખેડૂત સાથે બનાવ બન્યો ઉલટાનું પોલીસના અધિકારીઓ એમને ઉલટું પૂછપરછ કરે છે એમને આમ પૂછપરછ કરે છે તેમ પૂછપરછ કરે છે

તમે તુવેર વેચી ત્યારે તમને સિત્તેર રૂપિયા આપવામાં આવ્યા એ તુવેર ની દાળ લેવા ગયા તમને એકસો એસી થી બસો રૂપિયા દાળ તો વચ્ચે સો રૂપિયા કોણ ખાઈ જાય છે એ બાબતે પણ આવનાર દિવસોમાં લડવું પડે